જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં ઘઉંના લોટના પકવાન બનાવીને સિંધી દાળ પકવાન બનાવ્યા હતા. તો તેની માટે મેં અહીંયા 2 કપ જેટલી ચણાની દાળ લીધી છે અને સાથે મેં અહીંયા અડધા કપ જેટલી ફોતરા વગરની મગની દાળ લીધી છે. જો મગની દાળ ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ તો જો તમે નાખશો ને તો તેનાથી આ દાળ એકદમ સરસ એવી ઘટ બનશે. 2થી 3 વાર આપણે તેને ધોઈ લેવાની છે અને ચોખ્ખા પાણીમાં 10થી 15 મિનિટ માટે આપણે પલાળીને રાખી દેવાની છે. ત્યાં સુધીમાં આપણે પકવાન બનાવી લઈશું. તો તેની માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. જો તમારે મેંદાના લોટના બનાવવાનો હોય તો 2 કપ જેટલો મેંદાનો લોટ લઈ લેવાનો અને અડધા કપ જેટલો મેં અહીંયા ઝીણો જે રવો આવે છે ને તે લઈ લીધો છે. જરૂર મુજબ મીઠું નાખી દેવાનું છે ને એક એક ચમચી આખું જીરું અને અજમાને મસળીને નાખી દઈશું. 3થી 4 મોટી ચમચી જેટલું આપણે અહીંયા તેલ નાખી દેવાનું છે. હવે બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે મણ એટલું નાખવાનું છે કે આપણે આવી રીતે કરીએ ને તો મુઠ્ઠી પડે ને તેટલું આપણે મણ નાખવાનું. જો આવી રીતે મુઠ્ઠી કરીને તો લોટ આપણો બંધાઈ જાય છે, તેટલું મણ નાખવાનું. જો તમારે ઓછું લાગે તો તમારે 1થી 2 ચમચી વધારે નાખી દેવાની. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને તેનો આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. તો આવો આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. હવે તેને આપણે 2થી 3 મિનિટ એકદમ સરસ એવું મસળી લેવાનું છે. તો જો મસળાઈ ગયો છે તો તેને આપણે 10થી 15 મિનિટ રાખી દઈશું. તો આપણી દાળ પણ એકદમ સરસ એવી પલળી ગઈ છે. તો આપણે વધારાનું પાણી કાઢી લેવાનું છે અને તેને આપણે કુકરમાં લઈ લેવાની છે. હવે આપણે તેમાં જરૂર મુજબ મીઠું નાખી દઈશું અને હળદર નાખી દઈશું અને 3 જેટલી મેં અહીંયા લવિંગ લીધી છે, તેનાથી તેનો ટેસ્ટ પણ સરસ આવે છે, તો તે નાખી દઈશું અને પાણી નાખી દઈશું. હવે આપણે ફૂલ ફ્લેમ ઉપર 5થી 6 સીટી આપણે કરી લેવાની છે. તો હવે ત્યાં સુધીમાં આપણે દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે આ પકવાન બનાવી લેશું. તો એક સરખા નાના નાના આપણે લુવા કરી લેવાના છે. તો હવે એક લુવો લઈ લેશું અને તેની આપણે પતલી એવા બનાવી લેવાની છે રોટલી. તો આપણે જે ખાજા બનાવીએ છીએ ને તે જ બનાવવાના છે અને આપણે આ જે પકવાન ફૂલે નહીં ને તેની માટે આપણે આવી રીતે કટ કરી લેવાના છે, જેથી કરીને આપણે જ્યારે તળીએ ને તો બિલકુલ પણ આપણા પકવાન ફૂલશે નહીં. તો તેવી રીતે આપણે 5થી 6 એવા આપણે બનાવી લેવાના છે પહેલાં પકવાન. અને સાથે આપણે તેલને પણ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી અને એક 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 પકવાનને આપણે તળી લેવાના છે. અને આવી રીતે ઝારા વડે હળવા હાથે આવી રીતે પ્રેસ કરીશું, જેથી કરીને ઉપર નીચે એકદમ સરસ એવા આપણા પકવાન તળાશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની અને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે આ પકવાનને તળી લેવાના છે. તો જો એકદમ સરસ એવો આપણા પકવાન તૈયાર થઈ જાય છે અને કોઈને ખબર પણ નહીં પડે કે તમે આ મેંદાના લોટના બનાવ્યા છે. જો તમને જોતાં જ ખબર પડી જશે તે એકદમ સરસ એવા આપણા પકવાન બનીને તૈયાર થઈ ગયા છે. અને આ પકવાનને તમે 10થી 15 દિવસ એરટાઇટ કન્ટેનરમાં તમે રાખશો ને, એરટાઇટ ડબ્બામાં, તો બિલકુલ પણ પોચા નહીં થાય અને એકદમ ક્રિસ્પી રહેશે અને એકદમ સરસ રહેશે. તો આપણા પકવાન બધા તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણી દાળ બફાઈ ગઈ છે અને તેની હવા પણ એકદમ એવી નીકળી ગઈ છે. પછી આપણે કુકરના ઢાંકણને ખોલવાનું. તો જો એકદમ સરસ એવી આપણી દાળ બફાઈ ગઈ છે. તો આપણે ચણાની દાળ આખી રહીને તે રીતે બાફવાની. અને જો આ તમે મગની દાળ નાખી છે ને તો તમારી આ દાળ એકદમ સરસ એવી ઘટ થઈ છે. આ થોડી ઘટ છે તો આપણે તેને થોડું પાણી પણ નાખી દઈશું એમાં અને થોડી થોડી અધકચરી આપણે તેને ઝેરી લેવાની. થોડી દાળ આપણી આખી રહીને થોડી આપણી મેશ થઈ જાય તેવી ઝેરી લેવાની. હવે 2 ચમચી ઘીને ગરમ કરી તેમાં રાઈ, જીરું, હિંગ અને લીલું મરચું નાખી દેવાનું અને થોડીક વાર તેને હવે આપણે વઘારને થોડો ઠંડો પડવા દેવાનો. પછી આપણે છે ને થોડો ઠંડો થઈ જાય ને એટલે 2 ચમચી જેટલું મેં અહીંયા લાલ મરચું નાખેલું છે, તો તેને આપણે મિક્સ કરી દઈશું અને આપણે આ જે દાળ છે ને તેના ઉપર આ વઘારને રેડી દઈશું. સાથે મેં થોડી ઝીણી સમારેલી ડુંગળી પણ નાખી દીધી છે. તમે ટમેટાં પણ નાખી શકો છો. સાથે મેં અહીંયા લીલી ચટણી અને ખજૂર આંબલીની મીઠી ચટણી બનાવી હતી તે નાખી દઈશું. સાથે થોડી ઝીણી સેવ પણ નાખી દઈશું અને તમે દાડમના દાણા પણ નાખી શકો છો. તો આપણા દાળ પકવાન તૈયાર થઈ ગયા છે. બહુ જ સરસ લાગે છે અને અત્યારના શિયાળો છે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ એવા આ દાળ પકવાન લાગે છે. તમે બાળકોને દેતા હોય ને તો તમારે આવી રીતે પીઝાની જેમ પણ દેવાના, જેથી કરીને બાળકોને ખૂબ જ મજા આવશે. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આવી જ નવી નવી રેસીપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.